હા, એ લેબડો પાડી દીધો. હા, હવે ભેંસો માટે તો લેબડો પાડ્યો. હવે નેચે ઉતાર્યો દઈએ ઘેર. અલ્યા, ભગવાને પણ મારા નામનું ઝાડ બનાવી દીધું લે. અઠેગઠે આખો વી આવી ગયો તો ખરા. ભગવાને ખરેખર વાસુનો વી ઝાડ જોરદાર ઉજ્યું હોય ને, ભગવાને અઠેગઠે ઉજાડ્યું હોય કે ઉજીએ ખબર નહીં પડતી. જબર જબર જબર. ભગવાને પણ બીજા ચાર પાંચ ઝાડ વાળા તો સારું હતું યાર. એટલે ભગવાન નહીં મોણા હે, પણ ચાર પાંચ ઝાડ તો મારા નોમનું આખે આખું સેટ થઈ ગયો. આ ઝાડ પર કોઈને લેબડો નહીં પાડવાનો. આ આપણું ઝાડ આજથી વાસુનો વી. ચલો, અઠે ગઠે, એનો અઠે ગઠે, અઠે ગઠે. આ બોટલ રાખું. અઠે ગઠે, અઠે ગઠે,
હારું ગમે તે હોય હો, ભગવાન તોલે તો કોઈ ના આવે. કેમ કે મોણા ગમે તેટલું એના મનમાં હોશિયાર સમજે, બાકી ભગવાન કરી શકે ને એવું કોઈ કરી ના શકે ને એવું કોઈ વિચારીએ ના શકે. હારું મગજમાં હજુય નહીં ખબર પડતી કે આવડી નાની કીડીની અંદર હૃદય ચમનું મૂક્યું હશે, એની નસો ચમની સેટ કરી હશે. આ બધું વિચારવા જેવું છે હો. મોણા ભલે ગમે તેટલો હોય એ થાય, બાકી આવું તો કોઈ ના સમજી શકે ને એનું કોઈ કરી શકે ના કરી શકે. હવે એવી રીતે આરો મોરનો પીસો એમાં કલર ચમનો પૂર્યો હશે એની એ વાત કોઈ કલ્પના ના કરી શકે. આ ભલો મોણો ભલે હમણાં ગમે તેમ કરો ઓપરેશન, લોહી બનાવી બતાવે, ખબર પડે. મોણાની તાકાતની બહારની વાત છે, ભગવાનના તોલે તો કોઈ ના આવે. મોણા ગમે તેવો હોશિયાર થઈ જાય ને, બાકી ભગવાન કરી શકે એવું કોઈ ના કરી શકે. ભગવાનની વાત જ ના થાય, ભગવાનની લીલા જ અપરંપાર છે. ખરેખર ભગવાનની લીલા તો અપરંપાર છે, એમની લીલાની તો વાત જ ના થાય.
અઠે ગઠે.
ઓય, એ ભાઈ, એ આ શું કરો યાર?
હા ભાઈ, અરે સોરી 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 યાર, ભૂલથી વાગી ગયું તમને. તમે અટે
અરે યાર, પણ આ આવી આદત સારી નહીં. હું ત્યાંથી જોતો જોતો તમને આવું આ બધું આ છે ને કોક દાડો ઉપાધિ ઓરાવશો યાર.
પણ મેં તમને જોઈને તમે અટ્ટે કટ્ટે વચ્ચે આવી ગયા. સોરી હોય યાર.
અરે હું યાર, પણ યાર આવી રીતે આદત સારી નહીં યાર, આ તો કોકને યાર ઉપાધિ કરાવડાવી દેશો યાર.
ના ના ના, હવે નહીં દે. Sorry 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 sorry.
અરે યાર, તો માણસ છે યાર, બોલી દીધું સોરી સોરી સોરી. આ બરાબરનું આવ્યું એનું હું કે અંગ્રેજો સોરી ના મિલીને જાવ ને તો સારું હતું. ગમે તે ભૂલ કરો સોરી, પતી ગયું.
એટલે આ પેલા ભાઈને જબરું વાજી ગયું યાર, અઠેગઠે યાર. એક તો મારી આદત એવી ને યાર કે જે તે હું ચોથો ચોથો હેડે જઉં, લોકોને આવે ને લમણો નહીં, પછી લોકો આવે જોડે હું કરે ભાઈ, પણ યાર શું કરું, આદત જ એવી એને. કઈ નહીં યાર, જવા દે આગળ. એટલે આ તાઈ લેબુડી વાળી યાર હોય યાર, પાકી પાકી પાડવી પડશે. જોરદાર લેબુડી યાર. પણ આગળ જાવ એનો અધર પેલો લેબડો નેચી નેચી તો જ વારે તો હોય તો મસ્ત મસ્ત પાણી પાણી ખાઉં. અરે આ લેબડા પર લેબુડી હારી હે યાર, પણ થોડું અધર આ ડારો પકડું છું, હાથમાં આવે તો આવે એવું નહીં. પણ નહીં યાર. એ લેબુડી ના લીલા પીળા પોન પોદો નહીં કેતો, લેબુડી કહું છું. લેબુડી પડતી નહીં યાર, લેબુડી લેવી તો પડશે યાર. આ નાનો નાનો કોકરે કોઈ વર્ષે નહીં યાર. આ લેબુડી મસ્ત મસ્ત પાકેલી, મને કોઈક મોટું લેવા દે યાર. આવ્યું ને મસ્ત. જો હવે લેબુડીનો ઢગલો કરો, લેબુડી ના લીલા પીળા પોન.
ઉભો રહે ડફોર.
એ sorry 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 sorry, એ ભાઈ સોરી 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 સોરી.
ઉભો રહે, ઉભો રહે, તારી લેબોડી કાઢું. ઉભો રહે, ઉભો રહે, તારી લેબોડી કાઢું. ઉભો રહે, ઉભો રહે, તારી લેબોડી વાળા, ઉભો રહે, લેબોડી વાળા. અટ્ટે કટ્ટે લેબોડી જાડો હોય યાર.
આઠ પાવરે હલવા દોર, પાવરે દોર, આ પાછળ પડ્યો પાછળ, આ મરો જ છે, દોર પાવરે દોર.